તો આજે આપણે નદી પર્વત રમત રમીશું. હું નદી બોલું એટલે તમારે અંદર કૂદવાનું, ધોરો પટ્ટો છે ને એમાં, અને પર્વત બોલું એટલે પાછું લાલ પટ્ટા પર આવી જવાનું, બરાબર? જે ભૂલ કરશે એ આઉટ થશે. ચલો, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી. જે કૂદી ગયા જે કૂદી ગયા હોય આઉટ થશે. બહાર બહાર નીકળી જાઓ. ચલો, હવે ફરીથી નદી, જે કૂદ્યા હોય આઉટ. વિજય. પર્વત, નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી,
તું ચાર ના
પર્વત,
તું ચાર કરતી હતી એટલે આવું.
નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, નદી, પર્વત, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત, નદી, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, નદી, પર્વત, પર્વત.
મિત્તલ આવે.
આઉટ.